પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા પોરબંદર એસટી ડેપો ખાતે નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત વ્યસન મુક્તિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસટીના કર્મચારીઓ જોડાયા હતા. પોરબંદરના એસટી ડેપોને વર્કશોપ ખાતે આજે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા પોરબંદર એસટી ડેપો ખાતે નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત વ્યસન મુક્તિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એસટી સ્ટાફને શરાબ, તંબાકુ અને નશાકારક ડ્રગ્સના વ્યસનથી દૂર રહેવા અને સ્વસ્થ ચિત્તે ફરજો બજાવવા માટે માર્ગદર્શન આપવામાં આવેલું હતું. પોરબંદર એસટી સ્ટાફ માટે આટલો સુંદર કાર્યક્રમ આપવા માટે ડેપો મેનેજર પી.વી. મકવાણા તથા સ્ટેન્ડ ઇન્ચાર્જ એચ.એમ. રૂઘાણી દ્વારા પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય પોરબંદરનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમજ મુસાફર જનતાને બસ સ્ટેશન ખાતે તેમજ બસમાં સ્વચ્છતા જાળવવા અપીલ કરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.